શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા ગણેશજીના અતિપ્રિય એવા લાડુનો ભોગ ગૌ માતાને અર્પણ કરવામાં આવ્યો હતો. VADODARA સહિત દેશભરમાં હાલ રંગે ચંગે ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વીતેલા સાડા ત્રણ વર્ષથી જરૂરિયાતમંદ માટે સેવાની અવિરત ધૂણી ધગાવતી શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા ગણેશજીના અતિપ્રિયા એવા લાડુનો ભોગ તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો જેમનામાં વાસ કરે છે તેવા ગૌમાતાને અર્પણ કર્યો છે. સાથે જ ગરમા ગરમ રોટલીઓ પણ ગૌમાતાઓને જમાડવામાં આવી છે. આમાં ગણેશ ઉત્સવ પર્વને ગૌસેવા સાથે જોડવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું સંસ્થાના ફાઉન્ડર નીરવ ઠક્કર દ્વારા જણાવવામાં આવ્યું છે. હજારો કિલો ફળો, રોટલી, લીલું ઘાસ, કેરીનો રસ વગેરે અર્પણ કર્યાનો રેકોર્ડ સંસ્થાના ફાઉન્ડેશન નીરવ ઠક્કરે જણાવ્યું કે શ્રવણ સેવા ફાઉન્ડેશન છેલ્લા સાડા ત્રણ વર્ષથી વધુ સમયથી વિવિધ સેવા કાર્યોમાં જોડાયેલી છે. એક ફૂટપાથ પર જીવન વ્યતીત કરવા મજબૂર નિસહાય વૃદ્ધોને સાડા ત્રણ વર્ષથી નિયમિત સ્વાદિષ્ટ ભોજન સેવાઓ આપી રહી છે, ત્યારે તેમની સાથે હવે સંસ્થા દ્વારા ગૌ સેવા માટેના સઘન પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તેના ભાગરૂપે અત્યાર સુધી અમે હજારો કિલો ફળો, રોટલી, લીલું ઘાસ, કેરીનો રસ વગેરે પાંજરાપોળમાં આશરો લેતી ગૌમાતાને અર્પણ કર્યું છે. હાલમાં ગણેશ ઉત્સવ ચાલતો હોવાથી અમે ગણેશજીના અતિપ્રિય એવા લાડુનો ભોગ ગૌ માતાને અર્પણ કર્યો છે. નીરવ ઠક્કરે વધુમાં જણાવ્યું કે અમારા દ્વારા ત્રણ હજાર જેટલા ડ્રાયફ્રૂટ લાડુ અને ગરમા ગરમ રોટલીનો ભોગ કરજણ પાંજરાપોળમાં આશરો લેતી ગૌમાતાઓને અર્પણ કરવામાં આવ્યો છે. ગૌમાતા માટે ડાઇનિંગ ટેબલ પર પીરસેલા લાડુ અને રોટલાનો ભોગ સફાચટ કરી દીધો હતો, જેમની લાડુ અતિપ્રિયની સાબિતી આપે છે અને ગણેશ ઉત્સવના પર્વને ગૌ સેવા સાથે જોડીને તેમને પૌષ્ટિક લાડુ જમાડવાનો પ્રયાસ કર્યો છે. ગૌમાતા કચરો અને પ્લાસ્ટિક ના ખાય તે વાતનું ધ્યાન રાખવું આપણા સૌની જવાબદારી. આખરમાં નીરવ ઠક્કર ઉમેરે છે કે ગૌમાતાના તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે, આ વાત આપણે સૌ જાણીએ છીએ. આપણી આસપાસ જ્યાં પણ ગૌમાતા દેખાય તેમને ફળ, રોટલી તથા ઘાસ ખવડાવવું જોઈએ. ગૌમાતા કચરો અને પ્લાસ્ટિક ના ખાય તે વાતનું ધ્યાન રાખવું આપણા સૌની જવાબદારી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.